સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે Devayat Khavadને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથના તલાલા તાલુકામાં સાણંદના સનાથલ ગામના યુવક પર જીવલેણ હુમલો કરવાના મામલામાં લોક સાહિત્યકાર Devayat Khavad સહિત કુલ પંદર લોકો સામે હત્યાનો પ્રયાસ, લૂંટ જેવી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. છ માસ પહેલા સનાથલના ભગવતસિંહ ચૌહાણના પિતાની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા ડાયરામાં રકમ લઈને ન જનારા Devayat Khavad સાથે થયેલી બબાલ બાદ Devayat Khavadે આ અદાવતનો બદલો લેવા માટે હુમલો કર્યો હોવાનું ધ્રુવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું. આ મામલે નોંધાયેલી ફરિયાદમાં ધ્રુવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે તેની કારને ટક્કર માર્યા પછી Devayat Khavad અને તેના માણસો લોખંડી પાઇપો વડે આડેધડ મારવા લાગ્યા હતા. તેની સાથેના સંબંધી અને ડ્રાઈવર છોડાવતા હતા. ત્યારબાદ Devayat Khavadે રિવોલ્વર કાઢી સામે તાકી બોલ્યો હતો કે તારા માટે જ બે નંબરની રિવોલ્વર લાવ્યો છું અને જો તું કોઈ પોલીસ કેસ કરીશ તો તને આ રિવોલ્વરથી ઠોકી નાખીશ અને જાનથી મારી નાખીશ, તેવું Devayat Khavadે કહ્યું હતું. પછી Devayat Khavadે સોનાની ચેન અને મારી ગાડીના આગળના ભાગે રાખેલા રોકડ બેતાલીસ હજાર રૂપિયા કાઢી લીધા હતા તેવું ધ્રુવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું. આ હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ધ્રુવરાજસિંહને સારવાર માટે જૂનાગઢની એક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તેમને હાથમાં બે અને પગમાં એક ફ્રેક્ચર થયું છે. આ મામલે તલાલા પોલીસ વધુ તપાસ કરી રહી છે. Devayat Khavad કેસમાં તપાસ માટે ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજા ખુદ તલાલા દોડી ગયા હતા. બીજી તરફ Devayat Khavad અને તેના માણસોએ પૂજા પંડ્યા નામની ડમી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટથી ધ્રુવરાજસિંહ ચૌહાણને મેસેજ કર્યાનો ખુલાસો પણ થયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ ધ્રુવરાજસિંહ ચૌહાણે પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું, જે પૂજા પંડ્યા નામની ડમી એકાઉન્ટ મારફતે Devayat Khavad અને તેના માણસોના ધ્યાનમાં આવ્યું હતું, જેથી તેમણે ધ્રુવરાજસિંહ ચૌહાણની રેકી કરીને આ હુમલો કરાયો હોવાનો પણ સામે આવ્યું છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા.